હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
એ આપણા પેલા કાળુને શું જ્યાં લે શાનના જ્યાં છે પણ
કાળિયા હું થયું? કાળિયા હું થયું? કાળિયા હું થયું? હે પેલો પોલીસ વાળો ભાગી નાખશે. દોડે દોડ દોડ દોડ.
લે મણકા ઉઠી હટકી હેડ, જલ્દી હટકી હેડ.
હે ગાડી પેલો પોલીસ વાળો મહિના.
ઉતર્યો કાળો સમજો તલો તાવ કર્યા.
સરદાર, પોલીસ વાળો હણપડી છે.
લે પોલીસ તો અનપડી છે.
એ જગત લેવા કાઢે તો મને હણપડે તો મને તો પોલીસ વાળો મારો બુશર્ટ કાઢ નાખ.
છટો તો આઈના છે.
મારો બુશર્ટ લઈ લીધો, હું મૂકીને આવતો રહ્યો છું.
લે આ તમારે શરમ બરમ આવે છે કે નહીં? ટીમને મવાય લે લીધા વગર અવાય.
પણ પોલીસ વાળો હણપડે તો હોપતો તો મને.
પોલીસ વાળા બુશેટા લઈ ગયો, કરવાનું સરદાર?
લે આપણ લેવા મોકલ્યા તે લઈને આવવું પડે કે?
પોલીસ વાળો એક મારો બુશર્ટ કાઢ લીધો, મને તો મારે બે હોટો ને તો.
અલે મારું નામ નથી લીધું તમે?
અરે સરદાર, તમારું નામ લીધું તું પણ કોઈ હાલતું નહીં, જગતે હાલતું નહીં.
અરે કોઈ બી વાત નહીં
એ કાળુ,
હા સરદાર.
સરદાર.
લે કેટલા જણા જાતા
ત્રણ જણા યાર સરદાર.
તો બીજો શું જોતા ને?
એ તો પોલીસે પકડી પાડ્યો, મારતા હતી તો બરાબર.
અને તમે દોડીને આવતા રહ્યા.
તાર સરદાર માર તો બુશર્ટ કાઢ, મને તો બે બેડા મેલો તો જે દુખાય છે
સરદાર, પેલા તો મારી મારી સોતરા જેવો કરી ગયેલો છે.
અલે તમે તો ખાઈ બગાડ્યું મારું.
સરદાર. પણ એ તો જેવો દંડો મારતો તો આમાં મૂત્રીજી એવું થતું હતું સરદાર.
અલે આ પણ તમે તો મારું ખાઈ બગાડ્યું લ્યા.
પણ સરદાર એ ચોરી કરેલું ખાતા કાપરે.
તાર તમે તો તાર ઘરનું ખવડાવતા મને
અલે આ પણ તો હું કેટલી ચોરીઓ કરાવતો. એ કાળુ, જો ફટાફટ જગ્યા બેસો.
સરદાર.
હા સરદાર.
હા સરદાર,
બધું બગાડીને ફટાફટ બધાની જગ્યા પોતપોતાની જગ્યા લઈ લ્યો
હા સરદાર.
અને ધ્યાન રાખજો પાછા પોલીસ બોલીસ આવવાના.
હા સરદાર.
હા ધ્યાન રાખીશું.
તારા કાળિયા કે આઈ જા ને હાથમાં, મારી માને આટો કાઢી નાખો.
કાઢિયા, પોલીસ આવી છે, પોલીસ આવી.
હા હા
સરદાર ને બૂમ પાડજે.
સરદાર, પોલીસ આવી સરદાર.
હા પોલીસ આવી સરદાર, પોલીસ આવી છે. તમે ગુફો કઈ નહીં.
જલ્દી એ સરદાર, હું પેલા પેલા દોડો છે, ફાટલ નહીં ખાવો છે તમારો.
હા
અને આ તને ખબર નહીં, એક વખત હું પોલીસના હાથમાં પકડાઈ ગયો હતો ને તે સોતરા પાડી નાખ્યા હતા, ફૂલા મુલા લાલ સોળ કરી નાખ્યા હતા. તું તો આજકાલ નવું આવ્યું, તને ખબર નહીં. નાહવાન કર, નાહવાન કર.
દોડ દોડ તું દોડ દોડ, જોડી નાખે છે પોલીસ તો.
તારે આને પૂછ.
અમે આપણે ગુફા કરો
વાહ,
હંતાઈ દો.
ફટાફટ હંતાન કરો. તને ખબર નહીં પોલીસ વાળાની પકડાઈ જાય ને તો ઊંધા સીધા કરીને આમ મેઠું મરચું પર બફરે એવા મારે છે ને સોતરા પાડી નાખે.
જબ્બર મારે છે, જબ્બર મારે છે.
આ પૂછી જો, મારે કાળો જૂનો માણસ છે, પૂછી જો તું.
તને ખબર નહીં, પેલા કા પાંચસો મારસો પાંચસો મેઠું પેલું વાપરી ગાલી હતી હોય એવા મારે.
તાણે એવું મારે
વાગ્યા પર એવું મલમ સોપડો ને આમ બર્તન લાયો બર એવો મા બાપ યાદ આવી જાય.
તાણે આ કુલામ બુલામ સોલી નાખે પાછા.
તાણે
એટલે હરકો પોલીસ પોલીસ આવે ને તો દોડવાનું કરજો, ઉભા ના રહેતા પાછા.
ઓ બાદા તું નવું આવી છે, પાછું ટ્રેનિંગમાં હરખું ટ્રેનિંગ લઈ લે પાછી.
અને પેલો પકડ આવે, પકડથી આપણી પાછા.
ઓવે.
તું પાછો દોડવાન કરે, પોલીસ નું નામ પડે ને આમ પટ્ટી મેલ દેવાની છે, પટ્ટી મેલી છે તે અમે શું દોડીએ છે, નકા છોકરા પાડી નાખી પાછા. હું કીધું?
હા જી સરદાર.
અને કાળુ તું જોયા પેલી પોલીસ જઈ કે નહીં?
હા હા, એટલે સરદાર હું જોઈ આવું.
ફટાફટ જોઈને આય,
હા હા, જોઈને આવું છું.
હોય તો બૂમ પાડજે.
હા, હું પાડું છું સાહેબ. જોઈ
હા
પોલીસ તો જાય તાણ હો. સરદાર એવા જઈ કે ઉપર છે મારો હો. સરદાર, સરદાર, પોલીસ આવે, ભાગજો.
હા,
સરદાર, પોલીસ આવે, ભાગજો.
હા, હું વાત કરી છે?
પોલીસ આવી છે,
ઓ સૂર્ય પાડી નાખશે.
પોલીસ આવી છે.
સરદાર દોડો કે દોડો.
હા,
પોલીસ આવી છે.
અલ્યા અલ્યા સરદાર,
અલ્યા હું તાર સળિયો તો નહીં લ્યા.
પોલીસ.
હા, અલ્યા તું સરદાર હાથે મજાક કરશે?
પોલીસ તો નહીં આવી. હું તો મજા કરતો સરદાર.
આવી મજાક હોય? સરદારના ટોટિયા બગડી નાખે તું તો. આવો
સરદાર બે મારજો, સરદાર બે મારો.
બે કોણા બે આલો હવે, બે કોણા બે આલો.
ઓના ખબર નહીં ભાઈ, આવા જૂના માણસ થઈને આવું કરી છે.
સરદાર, હું તો જોતો લાગતા સરદાર બીવાતા નહીં બીવાતા.
એટલે બીવાવું તો પડા. એક વખત ખબર છે કે આપણે પકડાઈ ગયા હતા ત્યાં ગોડ રાતે સોળ કરી નાખી હતી.
હા સરદાર, ને સાઈ જા આપડો બે એ.
આમ આવી મજાક ના કરતો પાછો.
હા સરદાર.
તાણે આજે તો કાળું ને બે ફોન પાડીને આલવી પડી.
ના સરદાર, ખાલી મસ્તી કરતો સરદાર.
આવી મજાક હોય?
પણ મુકો સરદાર બી હોય છે કે નહીં બીવાતા જોતો તો.
અલ્યા આવી મજાક હોય?
હા સરદાર, સરદાર સરદાર મારો
સરદાર જવા દે, સરદાર જવા દે,
ખબર નહીં પડતી,
બે, સરદાર મારો છે બે.
સરદાર જવા દે, સરદાર આટલી વખત જવા દે.
ખબર નહીં પડતી. અલ્યા
સરદાર પડી નાખો.
સરદાર મેલો બે.
અરે ભરા
ઉભો રહે કાઢિયા, ઉભો રહે,
એ શું જાય છે?
પકડ્યા,
ઉભો રહે કાઢિયા, ઉભો રહે.
બોલો સરદાર, જવા દે, આટલી વખત જવા દે.
પકડજો સરદાર, બે મારો, બે મારો
ભરા.
મારો સરદાર, બે ગોળી પર મારો,
ગોડી પર.
સરદાર આવી મજાક કર, સરદાર
સરદાર જવા દે.
મારો બે
હાથે, સરદાર હાથે આવી મજાક કરી છે.
સરદાર, આમાં આવી મજાક નહીં થાય.
બસ સરદાર રહેવા દે, બસ સરદાર.
મારો ભાઈ આવ્યો.
આજનો દાડો જવા દઉં છું પાછો, આજ પર છોડું નહીં પાછો.
હા સરદાર, હા સરદાર,
ઉતાર ને ઉતરી જા હવે.
જગ્યા પર આવી જાઓ ફટાફટ. આજ પર જવા નહીં દો, મજાક ના કરતો પાછો.
હા સરદાર,
એ કાળું હો ની જગ્યાએ ગોઠવાઈ જાઓ.
હા સરદાર, હા સરદાર,
હા સરદાર.
કેવી ધ્યાન રાખો છો તે?
ના કે ઉપર સરદાર.
નકા કચ્ચો પટ્ટા તોડી નાખે પાછો.
હા સરદાર,
એ કાળું જો ગમમાં જો, આ પેટમાં તો ઉંદેડા દોડ છે, ખાવાનું કોક લઈ આવો.
હા સરદાર, હા
આ કચ્છ ને પાછા ના આવતા.
હા. પેલા મણીયા બોલાવો કે સરદાર,
એ તું આ બાજાય ઓ બે જણા છો.
સરદાર હું જાઉં,
આ કચ પેલા કચ પાછા હતા, જવા દીધા હતા. આ કચ પાછા આવશો ને?
ગમે તે લેતા આઈએ.
હો, ગમે તે જે મળે લેતા આવો.
ગમે તે પકડી લાવીએ સરદાર, લાપડતો.
આવો, એ ખાવાનું પણ લેતા આવજો પાછા.
હા સરદાર.
આ કચ તો પાછા આયા ને તો તોડી નાખે.
નહીં આવીએ સરદાર, એ સરદાર પાછા જ નહીં આવીએ.
ઓવા
અહીંયા સરદાર લપટ કીધું, ગમે તે ગમે તે ઉઠેલા પાછો.
હા, લાબુ જ પડે ને, સરદાર મારી મારી પટા તોડી નાખશે આપડા.
ઓ સરદાર તો પાછો મગજ નો મેટ છે પાછો.
હા,
આ તો બસંતી દે ઉઠેલી આવી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એને નહીં પકડવા લઈ લેજે તે.
હેડ તું હેડ નાખો ને કાપી નાખવામાં આવશે. હેડ હેડ, કાપી નાખવામાં આવશે. દરકાર સાલાને. હેડ હેડ ને તું
મણિયા, તું બસંતી પકડી લે.
પકડ, હવે પકડ તું.
લે હું પકડું તને.
હેડ હેડ, સરદાર ખુશ થઈ જાય તને તો પાડીને. સરદાર ખુશ થઈ ગઈ, સરદાર ખુશ થઈ ગઈ. આજ તો સરદાર ખુશ થઈ જવાના છે. સરદાર ખુશ થઈ ગઈ,
ઓ મણિયા, જલ્દી લઈ લે સરદાર પહાડ.
સરદાર ખુશ થઈ ગઈ. એ સાંભા આવજે, એ સાંભા અહીંયા.
જા જલ્દી જા, પકડી લા, જલ્દી જા.
સરદાર બસંતી લાયા તા તો તમે ખુશ થઈ જાઓ. સરદાર બસંતી લાયા તો. ઊભી રહે, ઊભી રહે.
આ તો બસંતી આઈ ગઈ.
વધારે બોલ નહીં, મારી મારી તોડી નાખવામાં છે.
પોલીસ બોલાવવા છે.
પોલીસ, હું પોલીસ ના જાય તમને તો આઈને જ. સરદાર બસંતી, હા મૂકી દઉં, આ લઈ લઉં.
તું મૂકી દે ને, મૂકી દે. હા મૂકી દે. લઈ લે, એ લઈ લે.
લાય બોલ, હું લાવી છું બસંતીઓમાં
આ તો બા
ખાવાનું નહીં લાવી, કપડો છે.
કપડા હું લઈને ખાવા લઈને ના આવે તારે.
બહાર જતા હતા મેં તો.
એ મારી બસંતી છોડી દો, મિલ દો.
અલ્યા કાળુ,
હા સરદાર,
સરદાર
આ તો ગાંઠમાં આવી જશે બસંતી.
હા સરદાર.
હા સરદાર, હા.
હા હા, આ તો ગાંઠમાં આવી જશે. એ કાળુ, આ બાજુ આઈ જા, આ બાજુ એક બાજુ આઈ જા.
હા સરદાર,
એ તું બસંતી, તું ચાલ ફૂન ફૂંદરી મારવાનું ચાલુ કર.
હા
એ બસંતી, બરાબર ઠુમકા લગાય.
હા, નહીં મારું.
નહીં મારે તો તારા
લગાય મારામાં હે.
નહીં.
ધણીના બોમ ભૂતળી બોમ ફોડે પાછો. ચાલ ઠુમકા લગાય, ચાલ વાર.
લગાય
એ લાલિયા, તું આ બાજુ ગીત ગાવાઈ જા. એ
મુંડો ગુબાર બસંતી.
એ હરખો લ્યા,
બરાબર ઠુમકા લગાય.
હા હા, ઈમ ઈમ લાલે વગર
એ હરખો લ્યા, સરદાર તોડી નાખી તને.
એક ફૂંદુ રે ફૂંદુ શ્યાંદુ રે ફૂંદુ
છે.
એ કાળુ, તે બાને કો બાને કો રે.
ફરતે
સરદાર ગાવા દે, મજા આવી જાય છે.
એ બસંતી, એ
આ દાદે
સરદાર મજા આવી જાય.
કૂતરાના મત ગા.
એ
એ
એ બસંતી,
કાળુ, બહાર નીકળો, બહાર નીકળો.
સરદાર સરદાર,
બસંતી ઠુમકા મારવા દે. એ બસંતી, બરાબર ઠુમકા લગાય.
એ બસંતી,
લાખ રૂપિયાનો ગાગડો લઈ આલું સોરી.
હા બસંતી, બસંતી.
એ હીરલાનો બાપને પેલો બ્યુટીફુલ
સરદાર ગાવા જવું.
ના, તું બાજુ ઉભરા.
છે તારો ઘાઘરો.
સરદાર મુંજા
ના, તું એ બાજુ ઉભરા.
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરી, ઠુમકા મારી
ગા ગુગા
એ બસાચી બરાબર ઠુમકા લગાય.
જબરા સરદારની સોરી. સોના કોદારી કુ મારા સરદાર,
બસ ગુગા બસંતી.
હા, કેવું ઠુમકા લગાવું છું તે.
સોના ગોદારી કુવો ગોડ્યો રેલો.
ઠુમકા બરાબર લગાતી નહીં સરદાર.
એ બસાચી,
એ
સરદાર પોલીસ આવી, સરદાર પોલીસ આવી, દોડજો. સરદાર પોલીસ આવી, સરદાર પોલીસ આવી. સરદાર સરો કે જલ્દી મને મારતા રહેજો.
અરે સાતું નહીં.
સરદાર દોડો કે
સરદાર ના હાથ પકડો સરદાર.
સરદાર સર આવો કે મને.
મારો ને ના માણસ હાથમાં ના આવી ગયા ને આજ તો સોત્ર પાડી નાખવાનો હતો.
આમાં તો પકડી લાય તો હતી
અરે મને ફોન કરવો હતો કે તમારે?
પણ ફોન જ નતો અમાર પાસે.
સોથી ફોન કરીએ.
અરે મને ગમે તે પાસે કોન્ટેક્ટ કરાય તો હું આવી જાઉં.
પણ એવું વગરો જ અમે ક્યાંથી આવી ફોન હોય અમાર પાસે.